મિત્રો, આપણા ઘરે કોઈ પણ પ્રસંગ હોય, પરંતુ તેનું જે આમંત્રણ છે તે આમંત્રણ પત્રિકા જોઈને જ તે પ્રસંગ કેટલો ભવ્ય થવાનો છે તેનો અંદાજ આવી જતો હોય છે. આ જ પ્રકારના અનેક ઓપ્શનો સાથે શ્રીજી પ્રિન્ટિંગ્સ, કે જે વીસ વર્ષથી આણંદમાં પ્રિન્ટિંગ સોલ્યુશન પૂરું પાડી રહ્યા છે ઇન્વિટેશન માટેનું અને જે કહી શકાય કે ગિફ્ટ આર્ટિકલ માટેનું. ધ્રુવીબેન આપણી પાસે છે. ધ્રુવીબેન, કયા પ્રકારની પ્રોડક્ટ્સ આપણી પાસે અવેલેબલ છે ઇન્વિટેશન માટે?
અમારી શોપમાં તમામ પ્રકારના વેડિંગ કાર્ડ્સ અવેલેબલ છે, જેમાં લેટેસ્ટમાં ચાલતા બોક્સવાળી કંકોત્રી, જેના સેમ્પલ તમે જોઈ શકો છો, એન્ડ વિઝિટિંગ કાર્ડ, એન્વલપ, તમારા લોગોવાળી કેરી બેગ, કંકોત્રીસ એન્ડ તમને કસ્ટમાઇઝ મગ, ફોટોવાળી T shirt, photo frame and water bottle વગેરે મળી જવાનું.
હા, જે પ્રમાણેના અહીંયા પ્રિન્ટિંગ સોલ્યુશન્સ તેઓ પ્રોવાઈડ કરી રહ્યા છે લગ્નની કંકોત્રી માટે કે કોઈ પણ પ્રસંગના આમંત્રણ માટેની જો આપને અહીંયા કાર્ડ છપાવવું છે તો એમની પાસે વાઇડ રેન્જ અવેલેબલ છે, જેમાં આપને તમામ પ્રકારની ડિઝાઇન ખૂબ અફોર્ડેબલ રેટ પર વિથ પ્રિન્ટિંગ સોલ્યુશન સાથેનું મળી રહેવાનું છે. તો આપના ઘરે કોઈ પ્રસંગ આવી રહ્યો હોય તો સ્ક્રીન પર નંબર આપેલો છે અને એડ્રેસ આપેલું છે, એકવાર તેમનો સંપર્ક જરૂરથી કરજો. અહીંયા આપને ખૂબ જ ક્વોલિટી વર્ક મળી રહેશે. નમસ્કાર.